ડાંગ જિલ્લાના આહવા ખાતે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા ડાંગ દરબાર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓએ રાસ ગરબા, વાર્તા, નાટક ભજવી ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા ડીસીએફ દિનેશ રબારી, નાયબ સચિવ school of excellence MG Vyas સહિત અધિકારીઓ તથા તમામ શિક્ષક પરિવાર ઉપસ્થિત રહ્યા હતા.
વીસ તારીખે પ્રથમ દિને જિલ્લા પંચાયતની પ્રાથમિક શાળાના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવાયેલો અને આ કાર્યક્રમમાં કુલ એકવીસ શાળાઓ અને ચારસો ને પચીસ વિદ્યાર્થીઓ ભાગ લીધો. આ જે ચારસો પચીસ વિદ્યાર્થીઓ છે એ પહેલાં સ્કૂલમાં સ્પર્ધા થાય છે, પછી કેન્દ્ર લેવલે સ્પર્ધા થાય છે, પછી તાલુકામાં સ્પર્ધા થાય અને તાલુકાની જે શ્રેષ્ઠ કૃતિઓ હતી એવી કૃતિઓને કાલે આ ડાંગ દરબારના મંચ ઉપર રજૂ કરી હતી. ખૂબ ઉત્સાહપૂર્વક બધા જ બાળકોએ ભાગ લીધો અને એક ઉત્તમ કોટીના કલાકારો હોય એ પ્રકારના બાળકોએ સ્ટેજ ઉપર પોતાનું પરફોર્મન્સ આપ્યું.